કુંભાર અને કુંભારણ કહેવાય. તો એ બે રહેતા. એમાં એક દિવસ બન્યું એવું, જો જંગલમાં હતા એટલે ઝૂંપડી જ હોય ને, કે આવડું મોટું મહેલ હોય, ઘર હોય એવું ન હોય, ઝૂંપડી હોય. એ લોકો ઝૂંપડીમાં રહેતા, બરાબર? તો એકવાર બન્યું એવું, મોડી રાતે, આપણે જેમ અત્યારે વરસાદ ગમે ત્યારે આવી જાય છે ને, કડાકા ને ભડાકા વરસાદ થઈ જાય છે, બરોબર? વરસાદની મોસમ વહી ગઈ તો વરસાદ એ શરૂ છે. તો એ વખતે એવું બન્યું કે ભાભા છે એ પોતાના ખાટલા ઉપર પોતાની ઓરડીમાં સૂતેલા, જે ઝૂંપડી હતી એમાં, અને જેના પત્ની હતા ડોશી એ સાઈડમાં નીચે સૂતેલા. અને ઘનઘોર વાદળ છવાયા અને વીજળી ભડાકા ને ભડાકા ચાલુ થઈ અને પછી વરસાદ ચાલુ થયો. વરસાદ કેટલો બધો આવે, આપણે સાંભેલા ધાર વરસાદ થાય, આમ કેટલું આમ નજર નાખો તો કાંઈ દેખાય નહીં, નકરા સાંટા સાંટા સાંટા, પાણી પાણી પાણી. તો બાબા છે આમ આડા સુતેલા ખાટલા ઉપર, એવામાં જંગલમાં તો જનાવર હોય બધાય, સિંહ, વાઘ, વરુ, બરોબર, આ જાત જાતના જનાવર હોય. એમાં એક સિંહ છે એ હાલતો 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 આ ભાભાની ઝૂંપડી વાહે આવીને બેસી ગયો. કારણ કે એવો જ ગોતતો તો વરસાદ ચાલુ હોય એટલે જનાવરને પલળવું ગમે નહીં, એટલે એવો જ ગોતે, જ્યાં આડું આવી જાય ત્યાં પલળે નહીં. તો આ ભાભાની ઝૂંપડી વાહે જઈને ભાઈ બેસી ગયો. કોણ? તો કે સિંહ. અંધારું, વીજળીના કડાકા ને ભડાકા ચાલુ. થોડીક વાર લાગી એટલે ભાભાની જે ઝૂંપડી હોય, ઝૂંપડી હોય એટલે એમાં સુવા થાય, તમને ખબર ઘરમાં સુવા થાય, આપણે ટીપા પડે એમ સુવા કેવી ટપ ટપ ટીપા પડ્યા રાખે. એમાં ઓલા બાબા હુતા હતા અને એની ઝૂંપડીમાં ઉપરથી એક ટીપું ટક કરતા બાબાના અહીંયા પડ્યું ટક. બાબા થોડીક વાર આમ જોઈને આમ લૂછ નાખી, થોડીક વાર લાગી ટક, ફરીને બાબા લૂછ નાખી, ફરીને પડ્યું ટક. બાબા કે હો હાવજ હારા, પણ આ એક ટાઢું ટબુકલું નહીં હારું. ટાઢું ટબુકલું એટલે પાણીનું ટીપું, ટાઢું બહુ લાગે. વરસાદ આવતો હોય આપણે કામ કંઈક પાણી માથે પડે કેવું ટાઢું લાગે આપણને, કાંઈ ટીપું માથે પડે તો પાણી ઠંડુ લાગે. તો બાબા કે હો હાવજ હારા, પણ આ ટાઢું ટબુકલું નહીં હારું. ઓલો સિંહ બહાર બેઠો, બધું સાંભળતો, હાલો બાબુ કંઈક બોલે છે. થોડીક વાર લાગી એટલે ફરીને ટીપું પડ્યું, ફરીને બાબા બોલે, હો હાવજ હારા, પણ આ એક ટાઢું ટબુકલું નહીં હારું. એટલે કે ટાઢું પાણીનું જે ટીપું છે ઠંડુ નહીં હારું, બહુ ટાઢું લાગે. ઓલો હાવજ એટલે કે સિંહ, સિંહને હાવજ કહેવાય. સિંહ સાંભળી ગયો, વિચારવા માંડ્યો, બાબા અંદર બોલે જાય છે હો હાવજ હારા, પણ આ એક ટાઢું ટબુકલું નહીં હારું. આવું બધું ઈ બોલ્યા જાય છે. સિંહ વિચારમાં પડી ગયો કે હારું, હું એક છું, હું એક હાવજ છું. બાબા કંઈક એવી વાત કરે છે કે હો હાવજ હારા, પણ આ એક ટાઢું ટબુકલું નહીં હારું. તો આ ટાઢું ટબુકલું હશે કેવું? સિંહ વિચારમાં પડી ગયો. એને એમ કે કંઈક મોટું હશે મારથી, જે મારા કરતા શક્તિશાળી અને ખૂંખાર હશે, બરોબર? હું જંગલનો રાજા છું, કદાચ ઈ મારથી મોટો રાજા હશે, આવું વિચારવા માંડ્યો. એવામાં બાબા બોલ બોલ કરતા હતા, એને તો કેસેટ ચાલુ થઈ ગઈ હતી, ટાઢું ટબુકલું, પાણીનું ટીપું ના બધું. તો એમાં ઓલા ડોશમાં કે હું પણ કેરના ટાઢું ટબુકલું, ટાઢું ટબુકલું, ટાઢું ટબુકલું સોંટ્યા છો, તમે આપણા ઓલા ગધેડાને બાંધ્યો છે કે નહીં? કારણ કે કુંભાર હોય એની પાસે શું હોય? ગધેડું હોય ને, ગધેડા રાખતા પહેલાના જમાના. તો એ વિચારમાં લાગી ગયા કે તમે ઓલા ગધેડાને બાંધ્યો છે કે નહીં?
તો કે હા, હું તો ગધેડાને બાંધવાનું ભૂલી ગયો છું. ગધેડાને હું કે બાંધવાનું ભૂલી ગયો છું. ડોશમાં કે આટલો બધો વરસાદ ચાલુ છે, બહાર વીજળી થાય છે, તમે જલ્દી એને ગોતો અને બાંધી દો, કારણ કે આ જંગલ છે, જો જંગલી પ્રાણી આવી ગયા તો એનો શિકાર થઈ જાય છે, અથવા જો એ ગધેડું જંગલમાં વહી ગયું તો એ ખોવાઈ જાય છે અને પછી શિકાર બની જાય છે બીજા પ્રાણીઓ. ભાભા કે બરોબર છે. તો ભાભાએ છે પોતાની જે ઓલી ચાદર કે લુંગી હોય ને નાખી ખંભે, બાકસ ને બીડી લીધું, બીડી હળગાવીને ભાભા તો ઉપડ્યા, બહાર નીકળ્યા. પણ બહાર તો કાંઈ અંજવાળું છે નહીં, કારણ કે બહાર તો વરસાદ ને આ લોકો ક્યાં રહેતા હતા? જંગલમાં, ના કાંઈ લાઈટ હોય ન હોય. તો પછી ભાભાએ આમ નજર કરી પણ અંધારામાં કાંઈ દેખાય નહીં. ભાભા તો ગારો ખૂંદતા ખૂંદતા એટલા એટલા પગ એના ખૂંદતા જાય છે જંગલમાં, આંટો મારતા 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 જોતા જાય છે ગધેડો ક્યાં છે, ગધેડો ક્યાં છે, પણ ગધેડો એને કાંઈ મળતો નથી. રાતના નીકળેલા ભાભા વેલા 4 વાગે પાછા ઓડી આવ્યા. એની ઓડી આવ્યા. ઓડીનો દરવાજો તો બંધ હતો, કારણ કે અંદર કોણ સૂતું હતું? ડોશમાં સૂતા હતા. બાબાને વિચાર આવ્યો કે હારું, એક આખું જંગલ મેં ખોળી નાખ્યું પણ મને કાંઈ ગધેડો જડ્યો નહીં, નક્કી કદાચ ઈ મારી ઓરડીની પાછળ જ બેઠો હોય તો, એવો વિચાર મને પહેલા ન આવ્યો. ઓરડીની પાછળ બેઠું હતું કોણ? સિંહ બેઠો. સિંહ અહીંયા ધ્યાન હોય આવડે. તો જે છે આ ભાભા છે ધીમે ધીમે પાછા ગારો ખૂંદતા ખૂંદતા એની ઝૂંપડીની ઓરડીની પાછળ ગયા. ઓરડીની પાછળ તો ઓલો ભાઈ હાવજ બેઠેલો હતો, ભાભાને કઈ ખબર નથી. તો ભાભા આમ કરીને આમ અડ્યા એટલે પૂંછડું હાથમાં આવ્યું, એને એમ કે આ ગધેડું છે. તે ભાભાએ તો આમ હાથમાં લીધું કે આ રહ્યો ગધેડો. પછી ભાભા છે ને આમ કૂદકો મારીને આમ સિંહની માથે બેસી ગયા અને એના કાન પકડી લીધા. કાન પકડ્યા એટલે ઓલો સિંહ તો ઓલા વિચારમાં હતો. હું વિચારમાં હતો? હો હાવજ વાળા વિચારમાં, હારો હો હાવજ ટાઢું ટબુકલું આવી ગયું, ભાગો કે મને પૂરું કરી દેશે. તો સિંહ તો બી ગયો, આમ આખો ધરુજી ગયો, આમ ભાગ્યો. અને ઓલા ભાભા આમ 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 આમ. ભાભા છે એના કાન પકડીને બેસી ગયા. એ કે હારો ગધેડો એટલો બધો કોઈ દી ફાસ્ટ ભાગે નહીં, આ કંઈક બીજું આવી ગયું લાગે હાથમાં. અને ભાગ્યો સિંહ તો થાય પાંચમાં ગેરમાં ફાસ્ટ ફાસ્ટ જંગલમાં. ભાભા આમ આમ કરતા. ભાભા વિચારમાં પડી ગયા, સારું થયું હું આ. ભાભા આમ પકડીને બેઠા હે, ભાભા આમ પકડીને બેઠા. થોડીક વાર લાગી અને વીજળીનો કડાકો થયો. વીજળીનો કડાકો થયો એટલે તરત જ તે ભાભાને દેખાણો આગળ કે હા લે, આ તો અહીંયા વાળ ને એવું છે. તો કે વાળ કોને હોય? તો સિંહને હોય. આ તો સિંહ ઉપર બેહાઈ ગયું, આ તો ખોટી જગ્યાએ બેહાઈ ગયું. હવે જો સિંહને ખબર પડી તો મારા રામ રમી જાય છે, અને જો હું હેઠો ન ઉતર્યો તોય મને પૂરો કરી દે છે. અને ઓલાનું ગેર તો ચાલુ જ છે, સિંહ તો આખા જંગલમાં આમ રેડી કરતો જાય છે. એવામાં ફરીને વીજળી થઈ ભાભા મૂંઝાણા હતા અને ભાભાને આગળ એક વડલો દેખાણો. અને ઓલો સિંહ તો ગેરમાં જ જાય છે, એ કાંઈ ઊભો રે, એ તો દોડમ દોડ જતો. ભાભાને આગળ એક વડલો દેખાણો, વડલામાં ઓલી વડવાળું લબડતી હોય, તમે જોયું હોય ને, દોરડા જેવી હેઠે આવે એના મૂળિયા, બરોબર? તો ભાભાએ એવું વિચાર્યું, જો હું એને પકડી લઉં અને ઉપર ચડી જાઉં તો મને કાંઈ વાંધો આવે નહીં, મને કાંઈ વાંધો આવે. તો પછી ભાભા છે એ તો વડલાની બરોબર પડખે પહોંચ્યા. પડખે પહોંચીને ભાભાએ વડલો પકડ્યો, એટલે વડલાની જે વડવાળી ત્યાં પકડી ફટ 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 સીધા સડી ગયા. અને ઓલો સિંહ તો લે ટાઢું ગયું એમ કે તો વધારે ભાગ્યો હોય, એને એમ કે હેઠે ઉતરીને મારો શિકાર કરશે હવે. તો એ તો સિંહ જાય ગોળી કાઢ્યો, ગોળી કાઢતો જાતો હતો તો. અને ભાભા છે એ વડલા ઉપર દોડીને આમ સડીને એક બખોલ જેવું હતું વડલાની અંદર, એમાં જઈને બેસી ગયા ઉપલા ડાળે ઉપર ઉપર બેસી ગયા ને હા રહી ગયો રહી ગયો એમ કરે. અને ઓલો સિંહ છે ને આમ ભાગ્યો હતો. હવે થયું એવું કે સિંહને ભાગતો જોઈ અને આગળ એક વાંદરો ભાળી ગયો. સિંહ ગયો, એટલે લે આ તો રાજા, અને રાજા એટલા બધા ફાસ્ટ કેમ જાય છે, અને આટલા બધા વરસાદમાં આટલા બધા ગારામાં ડમરી ચડાવતા જાય, તો ગારો આમ ઉડે છે ને ગારો આમ ઉડે છે, વાહે આનો વાહ હોય તો ગારાવાળો થઈ ગયો. એટલે તો વાંદરો છે ને એ તો ઉપર ડાળે ગયો, ઉપા ઉપ કરતો એ તો એક ઝાડે બીજા ઝાડે બીજી ઝાડે ત્રીજા ઝાડે ઝાડવાના ઠેકડા મારતો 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 સિંહને આગળ જઈને ઉભો રહ્યો. તો સિંહ છે આમ સિંહ ગલોટિયું મારી ગયો, ગળિયાટ મારીને સિંહ ગલોટિયું મારી ગયો. એમાં સિંહ કે પણ હું છે, હું આડો આવે ખબર નથી પડતી કે અરે રાજા તમે ઉભા રહ્યો, આટલા બધા બીન તમે જાવ છો ક્યાં, આટલા બધા ફાસ્ટ કેમ જાવ છો, આખું જંગલ તમારું, તમે રાજા છો, તમે થોડા ભાગો, તું આડો એમાં ભાઈ, આજ બીજી વાત નહીં, તું મને જવા જ દે. ના ના રાજા હું તમને નહીં જવા દઉં. સિંહ કે હારા વાંદરા તો વાંદરા જ રહ્યા, માને જ નહીં, પાછો જાય નહીં. અને તું કે ના ના મને તમે કહો તો તમે હું કામ ભાગો છો, કાંઈ છે કાંઈ શિકાર હાથમાં આવવાનો, શિકારની વાત કરી તું આડો વાળો થાય તો હું તારો શિકાર કરી નાખી. વાંદરો કે જો પહેલી વાત તો એ હું તમારા હાથમાં ન આવું, બરોબર? બીજી વાત એ તમે મને વાત કહી જ દો એટલે આપણે સમાધાન થઈ જાય બધું. તો સિંહ કે હારો વાંદરો માનશે નહીં, આને કેવું પડશે, નકર ઓલું ટાઢું ટબુકલું હારે થઈ જાય ને તો પાછું મારું પીઠ ઉપર બેહીને પાછું મારું ગાડી કરશે, રેડી? ગાડી નહીં કરવાની હવે. તો એને એવું કર્યું કે સિંહે વાત કરી, એ કે છે ને કોઈને કહેતો નહીં, નકર બધા મારા દાંત કાઢશે, ખરા રાજો ભાગ્યો. ટબુકલું આવીને બેહી ગયો. હવે ટાઢું ટબુકલું એવું ખતરનાક હતું, એને મારા કાન પકડી લીધા અને પછી હું તો આમ ગાડી ઘોડે ભાગ્યો, એવો ભાગ્યો એવો ભાગ્યો ને તો વાંહે જોયું તો નકરો ગારો ગારો જ કરી નાખ્યો. રેડી? તો એ મારો શિકાર કરી લેશે, કારણ કે એમાં 100 હાવજનું બળ છે અને મારામાં તો એક જ હું હાવજ છું. મારા જેવા 100 હોય એનું બળ તો કેટલું ખતરનાક હોય, એટલે હું ભાગું છું. હવે તું ભાગ મારે. વાંદરો કે ના રાજા ના, ભાગવાનું નથી. અરે હારા ભાગવા દે મને. નહીં તમને ભાગવા તો દઉં જ નહીં. તો તાર જોતું શું? હારા વાંદરા તું નહીં માન મારું આજ. એ કે તમે મને ટાઢું ડબુકલું દેખાડો. શી કે એ વાત નહીં, ટાઢા ડબુકલાની વાત નહીં, વાત મેં તને કહી દીધી, હું તને દેખાડવા આવું નહીં. ના ના તમે મને દેખાડો. સિંહ કે હારો આ માનશે નહીં અને હું આને દેખાડીશ નહીં ત્યાં સુધી આવડો જશે નહીં. સિંહ કે જો એક શરતથી હું આવું તને દેખાડવા, કે બીજા એ કે હું તને એક શરતથી દેખાડવા આવું, પણ જો હું ઠેઠ નહીં આવું. વાંદરો કે કાંઈ વાંધો નહીં, તને ઠેઠ ન આવતો મને દેખાડી દો, મારે જોવું છે. તો વાંદરો હા ઉપર ડાળે પાછો ચડી ગયો અને વાંદરો આમ આમ ધીમે ધીમે, સિંહ આમ ધીમે ધીમે જોતો જોતો જાય, કાંઈ આગુ પાછું આવી નથી જાતું ને પાછું. ધીમે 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 જ્યાં ઓલા ભાભા વડલો હતો ના સુધી આવડા ધીમે ધીમે હાલવા માંડ્યા. અને ઓલો વાંદરો આમ કરે ટાઢું ડુંગું ટાઢું ડુંગું ટાઢું ડુંગું ટાઢું. એની અંદર તો કાંઈક ડીજે નું ગીત વાગતું, વાંદરો ડીજે નું ગીત વગાડતો વગાડતો દાદા. તો ઓલો સિંહ છે ધીમે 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 જાતો તો આમ કેમ કૂતરું લપાઈને જાતું આમ સિંહ શિકાર કરવા માટે નીકળી ગયો હોય. સિંહ કે વાંદરા સાંભળી લે, આમ વડલો રહ્યો ને ના વયો જાય, અહીંયા સુધી હું આવી છું, આ મારી લક્ષ્મણ રેખા છે, હું વટી ગયો ને તો નાથી ઓલો અહીંયા મને સોંટી જશે, ટાઢું ટબુકલું રેડી, એટલે હું ના નહીં આવું. તો શું કરશું, તું જા. વાંદરો તો કે કાંઈ વાંધો નહીં, હું તો જાઉં, આપણે કઈ બીતા સેવી નહીં. વાંદરો પાછો ઉપડે એમ ગીત ગાતા ટાઢું ટબુકલું ટાઢું ટબુકલું ટાઢું ટબુકલું. એને ટાઢું ટબુકલું કઈ જનાવર છે, તો ટાઢું ટબુકલું જોવા હાટું એ તો ઉપડ્યો. જ્યાં ઓલા બાબા વડલાની ગખોલમાં બેઠા હતા ઉપર, એની ઉપર જઈને વાંદરો ઉપલી ડાળે બેઠો, આમ કરે ટાઢું ટબુકલું ટાઢું ટબુકલું. એમાં એની પૂંછડી છે એટલે ભાભા જ્યાં બેઠા હતા બખોલમાં ના જઈને ભાભા મોઢે આમ અડી અને ભાભા આમ ધરવી ગયા, હારું આ શું થયું? આમ નજર લે, આ તો સિંહ ગયો ને વાંદરો આવ્યો, વાંદરાની ગખોલ લાગે છે આ તો. વાંદરાની ગખોલમાં ભાભા બેસી ગયા હતા ઉપર ચડી. હવે વાંદરો તો ઉપર હતો. ભાભા કે હારો જો હેઠે આવ્યો ને તો આ મારી હળી કરી નાખશે, બરોબર. ભાભા કે હવે રસ્તો હું આનો કરવો, કાંઈ વાંધો નહીં. ભાભા એમ કરીને છે ને પેલા જોયું આ વાંદરો છે ને હેઠે નથી જોતો, વાંદરા પૂછડું થોડું હેઠે આવ્યું ને ભાભા એમ કરીને આમ પકડી લીધું, પકડી લીધું એટલે વાંદરો બી ગયો, એમ કરવા માંડ્યો, પણ બળ થાય નહીં. ભાભા એમ પકડી લીધું તો વાંદરાને એમ કે હાલ લે ટાઢું ડબુકલું આવી ગયું, હવે મારવું આવ્યું બીનું સિંહની વાંહે પડ્યો તેમ મારવું આવ્યું, વાંદરો બળ કરે, ભાભા કે તું બહુ બળ કરશે, આમ કર્યું બળ તો પૂંછડું તોડી નાખ્યું, પૂંછડું તોડી નાખ્યું. વાંદરો પૂંછડા વગરનો રે જાય, એવો ભાગ્યો ને એવો ભાગ્યો તો સિંહ આમ જોયે, ઓય વાંદરા ઉભો રે મને લેતો જાય. વાંદરો કે તમે આવો હું જાઉં છું, મારું પૂંછડું ગયું. અને વાંદરો જાય થોડી કાઢે વાહે એની વાહે સિંહ આમ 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 એટલો ફાસ્ટ જતો તો સિંહ, સિંહ કે હારો કે વાંદરો ગયો ક્યાં, ઘડીકમાં મારી કરતા આગળ નીકળી ગયો. એ બે તો ભાગી ગયા. બાપાએ ઓલું પૂંછડું તો અંદર લઈ લીધું. થોડીક વાર લાગી, ચાર ખતરનાક ચોર આવ્યા, એટલા બધા ખતરનાક કે એના હાથમાં તલવારનું એવું ઓજારો મારવાનું એવું બધું, ચોરીની વસ્તુઓ કરેલી ઘણી બધી ખંભે નાખીને આવ્યા. બરોબર જ્યાં ભાભા બેઠા હતા ઉપર, ઈ વડલા હેઠે આવીને પેલા ચાર ચોર બેઠા, ચાર ચોર બેઠા. ભાભા એની બધી વાત સાંભળે, ભાભા એની બધી વાત સાંભળી ગયા. એ કે જો આપણે ચારે છે ને રાજ્યમાં ચોરી કરીને આવ્યા છીએ, પણ કોઈને ખબર પડવી પડે નહીં, ચારે હરખો ભાગ પાડજો, નકર જો એક કઈ ખોટો ભાગ પાડ્યો ને તો વીજળી પડશે ને આપણે ચારે વિયા જઈશું, વીજળી પડશે ને આપણે ચારે વયા જશું, મરી જશું. બાબા બધું સાંભળી ગયા. હા, તો આ ચાર ચોર આવ્યા અને હારા જો એને ખબર પડી હું ઉપર બેઠો તો મારું તો એ પૂરું કરી નાખશે. બાબા વિચારમાં પડી ગયા, કરવું હું? ઓલા ચાર એમ ભાગ પાડતા, આ તારો ભાગ બગન, આ સગન તારો ભાગ, આ ગગન તારો ભાગ, આલે આ મારો ભાગ, આમ આમ ભાગ પાડતા હતા ને. બાબા કે હારા ભાગ પાડી લે છે ને તો ભાગ પાડી વયા જાય તો વસ્તુ તો રાજ્યની છે, વહી જશે બધી અહીંથી લઈને. બાબાએ આઈડિયો કર્યો. બાબા પાસે પૂછડું હતું વાંદરાનું, એની હારે સાદર લઈ ગયા હતા ને ખંભે, એ સાદર બાંધી દીધી હરખાઈ. અને હારે બાપા છે તો ખબર બીડી પીવા લઈ ગયા. બાપાએ હળગાવી સાદર, સાદર હળગાવી આમ કરીને આમ છે ઓલું છે ને આમ કરીને આમ હેઠે મૂકી દીધું. ઓલા બેઠા હતા ના બરોબર જ્યાં ઓલો સોનું બધું પીડ્યું હતું ઝવેરાત, બરોબર ના પૂંછડી પડી અને ના પડી અને ઓલા બી ગયા કે લે ખોટું કર્યું લાગે, વીજળી પડી વીજળી પડી એમ કરીને ભાગો. એક સ્વર આમ ગયો પૂંછડી, એક આમ ગયો ને એક આમ ને એક આમ, બધા ભાગી ગયા. બાબાએ જોઈ લીધું, હારા એ કઈ છે જ નહીં. તો ગયા બાબા ધીમે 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 ઉતર્યા. બાબાએ બધું સોનું બોનું ભરે ને ગોણ વાળી નાખી ખંભે. બાબા ઉપડ્યા ઘીરે. બાબા ઘીરે ગયા ને ડોશમાં વાટે બેઠા. હારે કે હું હાંજની વાટ જોઉં છું, તમે હાંજના ગધેડું ગોતવા ગયા, તમારે પેલા તો ગધેડો આવી ગયો, ગધેડો તો અહીંયા છે, તમે ક્યાં હતા? અરે તને હું પછી હમણાં કહું, તું મને પેલા ચા દે. એ સાબાની વાત નહીં, પેલા મને વાત કરો. બાબા કે તું સા દે, સા આપ ને પછી તને મસ્ત વાત કરું. ડોશમાં સા બનાવી દીધી. બાબાએ સા ફૂંકીને પી લીધી. પછી એને બાબાએ વાત કરી કે હું છે ને આપણા ગધેડાને ગોતવા ગયો. અરે ગોતો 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 ગારો ખૂંદતો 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 હું તો આખા જંગલમાં રખડ્યો, પણ મારો ગધેડો મને કાંઈ મળ્યો નહીં. પછી હું આવ્યો આપણી ઓડીની માહી અને પછી મને લાગ્યું ના ગધેડો, પણ હું તો ઠેકડો મારીને ગાડી બેહી ગયો. બેહી ગયો પછી ખબર પડી કે આ તો જંગલનો રાજા સિંહ છે. મેં તો એના કાનને લેવા રાખ્યો તો એ તો વધારે ભાગવા માંડ્યો. પછી મેં વિચાર્યું કે જો હું આગો પાછો થાય તો એ મારું પૂરું કરી નાખશે. તો પછી મેં એવું વિચાર્યું, સામે વડલો આવ્યો તો હું તો કે આમ ખટ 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 ઉપર ચડી ગયો. ઉપર ચડી ગયો નહીં તો ગયો. થોડીક વાર લાગી તો એક હારો વાંદરો આવ્યો. વાંદરાનું પૂંછડું મને આમ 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 થાય. પછી મને ફરીને દાઢ ચડીને તો મેં આમ કરીને આંસુ પાડીને વાંદરું તોડ નાખ્યું, પૂંછડું તોડ નાખ્યું વાંદરાનું, વાંદરો ગોળી કાઢી ગયો. વાંહે સિંહ આવી ગયો. થોડીક વાર લાગી તો ચાર ખૂંખાર માણસો સિંહ સિંહ બધા ગયા, પછી ચોર આવ્યા. એ હારા ચોર હતા, એ તો રાજ્યમાંથી માલ ચોરી કરીને આવ્યા હતા. હવે સાંભળજો, હું તમને પૂછીશ, રાજ્યમાંથી ચોરી કરીને આવ્યા હતા અને એ લોકો તો ભાગ પાડવા બેસી ગયા બધી વાત કરીને. મને એમ થયું કે આપણા રાજાનો માલ છે, જાવો જોઈએ નહીં, એટલે મેં છે ને હળગતું નાખ્યું બધું અને ભાગી ગયા. હું આ ગોંડ બોંડ લઈને આવ્યો, જો આમાં કેટલું બધું હોનું, બોલ આનું શું કરવું છે? ડોશમાં કે શું કરવાનું હોય, રાજાનું છે તો રાજાને દઈ દો, આપણે શું કરવું, આપણી મહેનતનું થોડું છે. બાબા કે વાત બરોબર છે, જે આપણા હકનું ન હોય આપણે લેવાય નહીં. પછી બે તો રાજ્યમાં ગયા. રાજ્યમાં તો રાજા બેઠેલો, એની આખી સભા ભરાણેલી, પ્રધાનો માણસો, કેટલું મોટું રાજ્ય. રાજા બેઠેલા ની બાબા ડોશી આ બધું વસ્તુ લઈને નાથીને મૂક્યું. બાબા કે આલ્યો આ તમારી વસ્તુ છે. આટલું બોલ્યા હતા રાજા તો ખીજાઈ ગયો, મારી વસ્તુ તમે ચોરી ગયા હતા, તમે ચોર છો, તમને ખબર ન પડે કે રાજાની વસ્તુ નો અડાય? આ બેને જેલમાં નાખી દીધું. અરે રાજા સાંભળો ખરા, તમારી વસ્તુ છે, અમે નથી લીધી. એ કાંઈ નહીં, આ બેને નાખી દો જેલમાં. અરે રાજા અમે નથી ચોરી કરી, હાલો જે હોય તમને માફ કર્યા, જાવ દો હાલો. હવે રાજા છે ને બધું બોલ બોલ બહુ કરતો હતો, તમે ચોર છો, તમે જેલમાં નાખી દેવા છો, આમ ને તેમ. ત્યારે ઓલા રાજા કે એક મિનિટ સાંભળી લો અમને પહેલા, પછી તમારે જેટલું બોલવું બોલજો. પછી ભાભાએ આખી વાત કીધી કે ભાઈ આ રીતના ચાર ચાર ચોર હતા, એ લોકો તમારો માલ લઈને ગયા હતા, મેં બચાવ્યો છે, અમે ઘરે લઈ ગયા, પણ અમારે એવી ઈચ્છા છે કે આ તમારો માલ છે, અમારે જોતું નથી, આ અમારી મહેનતનો નથી, અમને પાછો દેવાય અને તમે અમને ચોર કહો છો, આ બરોબર યોગ્ય નથી, અમારે તમારું રાજ્યનું કાંઈ જોતું નથી, આ તમારું કોનું એ બી હાલો. મેં ડોશી બાબા બે ઘરે વહી ગયા. અહીંયા રાજા એકલો બેઠેલો હોય. રાજા સી એના ઝરૂખામાં એકલો એકવાર વિચાર કરતો હતો બપોર પછી એને એ ટાઈમે કે હારું બાબાને ખોટા ખોટા ખીજાઈ ગયો, એ સોર નહોતા, એ મારા મને દેવા આવ્યા બધું વસ્તુ. પછી રાજાને પછતાવો થયો કે આવું ન કરાય, આપણે કોઈને જોયા વિના કોઈ ચોર કહેવાય નહીં. તો રાજા એના સિપાહીઓને બોલાયા પ્રધાનોને, એ કે જ્યાં બાબાની રહેતા હોય ને એનું ઘર જુઓ, ઘર સારું ન હોય તો ઘર સારું બનાવી દો, જગ્યા સારી ન હોય જગ્યા સારી બનાવી દો, વાડી ન હોય તો વાડી આપો, એને જે જોતું હોય એ આપો, બાકી જ્યાં સુધી એનું કામ ન થાય ત્યાં સુધી તમે પાછા ન આવતા, નકર હું તમને સજા આપી જેલમાં આપી. તો રાજાના માણસો ગયા, રાજાને જોયું, રાજાનું ઘર ઝૂંપડી હતી, રાજા પાસે ગધેડાનું એવું હતું, ગધેડો, એની માટે રહેવાની કોઈ વ્યવસ્થા નહોતી, જંગલની બરોબર કડે રહેતા હતા. પ્રધાને બધી રાજાની વાત કરી કે રાજા છે ને એ તો કે પેલા જે કુંભાર છે એ તો ના રહે છે, પણ એના ઘર નથી, ઝૂંપડી છે, આપણે શું કરવું જોઈએ? રાજા કે મને શું પૂછો છો, ના જઈને ઘર બનાવો, વાડો બનાવી દો, એને વાડી આપો, એનું ઘર, એની જીવન સારું કરી નાખો, બીજું કાંઈ નહીં, ત્યાં સુધી મને શાંતિ થાય નહીં. રાજા એના માણસોને મોકલ્યા, કડિયા ગયા, બધા માણસો ગયા, ના જઈને ઓલા પ્રધાને વાત કરી, ભાઈ રાજાએ અમને મોકલ્યા છે, તમે જે ઓલું ફોન પાછું આપ્યું એના બદલામાં તમને ઇનામ આપવા માંગે છે, તમને એક સારું ઘર બનાવી દઈશ. તો ઓલા કે બાબા કે અમારે કાંઈ અમારી મહેનત વગરનું જોતું નથી, તમારા રાજાએ અમને ચોર કીધા, અમે થોડા ચોર છે. એ કે તમે દાદા સમજો, જો અમે જઈશું તો એમને જેલમાં નાખી દઈએ એમને, એટલે તમે આ કામ કરાવી નાખો. પછી બાબા બહુ કીધું ત્યારે માયના, પછી ઘર બનાવવા દીધું, વાડો બનાવવા દીધો, પડખે એક મસ્ત મજાની વાડી બનાવી દીધી. અને પછી ઓલા પ્રધાનની બધા માણસો ઘરે ગયા રાજ્યમાં, અને આ બાબા ડોશી છે શાંતિથી પોતાનું જીવન જીવવા લાગ્યા, ખાધું પીધું ને મોજ કરી. બરોબર? જો તો આમાંથી શીખવાનું શું છે? વાર્તામાંથી શું શીખવા મળ્યું? આંગળી ઊંચી કરો તો બે ત્રણ વસ્તુ શીખવા મળી આમાંથી. બોલો ભાઈ.
ચાર ચોર હતા ને ચોરીને લઈ ગયા.
હા, બે ગયા, પણ આમાં શીખવાનું મળે આપણને? બોલો.
ડોહાએ છે ને ચોરી કરીને આવ્યો એટલે વાંદરાની પૂંછડી લુંગી બાકસની રકાબી નાખી, પછી ચોર ભાગ પાડતા હતા. ચોર એક આમ ગયો, એક આમ ગયો ને એક આમ ગયો.
ઓકે, એનું કહેવાનો મતલબ એવો કંઈક થાય છે કે ભાઈ જે રાજાનો માલ હતો, કોનું ઝવેરાત હતું, કોને બચાવ્યું? બાબાએ બચાવ્યું. એક બીજી વસ્તુ એ શીખ્યા કે ડોશમાં એવું કીધું કે આપણું મહેનતનું નથી એટલે આપણે રાખવું જોઈએ નહીં. એટલે જીવનમાં ક્યારેય પણ આપણે જે વસ્તુ રડ્યા નથી, જેની માટે આપણે મહેનત કરી નથી, આપણે લેવાય નહીં. કોઈની પેન વસ્તુ, નાની વસ્તુ, કોઈ સંચો, શેકલબર કોઈનું ક્યારેય લઈ લેવાય નહીં. કોઈની પાસે જરૂર હોય તો એને પૂછીને લેવાય, હું તારું શેકલબર લઉં, હું તારી પેન્સિલ લઉં, અથવા હું તારી ચોપડી લઉં, તો એ તમારામાં યોગ્ય સંસ્કાર છે એ વાત કહેવાય. આ વાર્તા અહીંયા પૂરી થાય છે.